જય મંગલ ડાયરાને આજના અમારા નવા વિલોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે.
જય મોગલ બધાને, કેમ છો બધા મજામાં ને? તો મિત્રો આજ એક આપણે વિડીયો છે ને એક સંદેશા ટાઈપનો લઈને આવ્યા છે. આમ ગણો તો motivational ગણવાનો ને આમ ગણો તો કોઈક આમ સંદેશો એક આપણને જેમ શીખવા મળે કે ભાઈ આપણે થોડુંક આમ મગજમાં બેહે એવા શબ્દ તમારા માટે લઈને આવ્યા છે. આજનો વિડીયો આમ ગણો તો વ્લોગય છે ને બધું મિક્સમાં છે. તો આ વિડીયો સેટ સુધી જોઈજો, જોવાનું ભૂલતા નહીં. લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો વિડીયોને ચાલુ કરીએ. મિત્રો સોશિયલ મીડિયામાં આપણા જેવા નાના માણસો વાયરલ થઈ જાય ને તો એની વિશે ખરાબ બોલવાવાળા તમને ઝાઝા લોકો જોવા મળશે. તમે ગમે એના નીકળશો તો તમને કહેશે કે આ વિડીયો બનાવે છે, પછી આપણને મતલબમાં છે ને પાછું પાડવાનું કામ બહુ કરશે. એવી લોકોની ટેવ, એવી ઘણા લોકોની ટેવ એવી હોય છે, હોય ને બોલી?
હા,
ઘણા લોકોની ટેવ એવી હોય છે. એમાં કંઈ મૂંઝાવાનું છે નહીં. આ વિડીયો સ્પેશિયલ એટલા માટે જ બનાવ્યો છે કારણ કે અમારે યારે એવું થયું છે એટલે અમે તમારી હારે શેર કરીએ છીએ ને એ માટે અમને અમારે હારે જે વસ્તુ બની છે, અમારે હારે જે બધું થયું છે ને એ અમે તમને કહીએ છીએ. તો તમે પણ જો કદાચ અમારી જેમ વિડીયો બનાવતા હોય, ઘણા લોકો બનાવે છે, અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે, અત્યારે ઘણા બધાને એમ થતું હોય કે હાલો આપણે યુટ્યુબમાં જઈને ચેનલ બનાવીએ અને વિડીયો બનાવીએ, પણ એને સક્સેસ થવા ન દેતા હોય. તો એ માટેથી જ અમે આ વિડીયો બનાવીએ છીએ અને તમારી સામું છે ને અમે શેર કરીએ છીએ. તો અમે છે ને થોડાક દિવસ પહેલાં એક વિડીયો નાખ્યો હતો કે માફ કરજો આજ પછી અમે વિડીયો નહીં બનાવીએ, એવું અમારા વિડીયોનું ટાઇટલ હતું. એ આપણે નીચે તમે જોજો, થોડાક દિવસ પહેલાંનો જ વિડીયો છે, એમાં બધાનો ખૂબ પ્રેમ મળ્યો છે. તો અમને એમ થયું કે ચાલો અમે બીજો વિડીયો એક આવો બનાવીએ. આ રિયલ વિડીયો જ છે, એ તો આપણે યુટ્યુબનો તો નિયમ છે, બધાને ખબર જ હોય કે ટાઇટલમાં થોડુંક ક્લિક બેટ કરવું પડે ત્યાં સુધી માણસો જોવા આવે નહીં એમ નમતો. પણ આમાં અમે ક્લિક બેટ કર્યું એવું કાંઈ છે નહીં, આમાં અમે તમને રિયલ કહીએ છીએ, જે અમારી હારે બન્યું છે ને એ જ તમને અમે કહીએ છીએ.
હા, અમને તો ઘણા કોમેન્ટો કરી જાય નાના માણસો, પણ નાના માણસો કહેવાય, ભગવાન ક્યારેક અમારી સામું જોવે બધાયને.
હા એમ
અમે એક નહીં પણ બધાય ગરીબ જ હોય, કોઈ મોટા તો હોય નહીં, તો ભગવાન બધાયને સામું જોવે.
મારું તમને કહેવાનું એમ છે કે તમે વિડીયો બનાવતા હોય ને તો બનાવતા રહેજો, કારણ કે મેં એ વિડીયો બનાવ્યો ને ત્યારે માણસોએ કોમેન્ટ એવી કરી છે ને આમ દિલ ખુશ થઈ ગયું કે આમ આપણને સપોર્ટ કરે, જે આપણા માણસો છે ને આપણને સપોર્ટ કરશે, એને અમને કોમેન્ટો વાંચીએ ને તો આપણું આમ મન હળવું થઈ જાય કે નહીં, આપણી માટે કોઈક આપણી કદર કરે છે એમ, આપણે જે મહેનત કરીએ છીએ ને એની કોઈક કદર કરે છે. અમુકને શું હોય, એને ખાલી લખતા જ આવડતું હોય ને બીજું કાંઈ એને આવડતું હોય નહીં, એટલે એને કાંઈ કદર ન હોય માણસોની કે કેટલી મહેનત કરતા હોય ને કેમ વિડીયો બનાવતા હોય ને એને કાંઈ કદર ન હોય. એટલે અમે એ હાટુથીને જ આવો વિડીયો મૂક્યો છે, કારણ કે એ વિડીયોમાં કોમેન્ટ જોઈને જ અમે આ વિડીયો બનાવ્યો છે. તો મારો ફરીવાર એક બીજો વિડીયો મૂકવાનો છે Q&A વાળો, તો તમે બધા કોમેન્ટ કરો, તમને જે પણ પ્રશ્ન હોય એ અમારે આ કોમેન્ટ બોક્સમાં જઈ અને કોમેન્ટ કરો આ વિડીયોમાં, તો અમે એનો જવાબ અવશ્ય આપશું અને બીજો વિડીયો સ્પેશિયલી કોમેન્ટ ઉપર જ બનાવશું. તો ચાલો આજ માટે આટલું, ફરી મળીએ નવો વ્લોગ સાથે. જય માતાજી, જય મોગલ.
જય મંગલ.